એ ડોહી વગર ને જિંદગી.
ધોવા જ પડે, મુખ્ય હોય તો ધોવા જ પડે. હું ડોહી વગરની જિંદગી હું કાં મૂકી આવવું પડે?
અરે અરે ધોયું ધોયું છે નહીં ધોયું વાળી એવું થોડું કે ડોહી હોય તો જ થાય, ડોહી હોય તો જ થાય.
લડવામાં લડવામાં તો માપ રાખતા નહીં.
અરે થાય બધું એ થાય છે.
અરે ના થાય, ડોહી વગર રોટલા કોણ કરતા હોય? તો કાળા મેં રોટલા થતા હોય.
આ વઢાર્યા ગામમાં શિયા મળી ગયા. હા,
એ તો એવા તો આગળ પાછળ હોય. તારા પેલા બે ભાઈ આવું છે પૂછવા, એ જાતે ધોવો છો રોટલો આલે છે કટકો.
અરે હો ના હાલતા.
મૂકી દીધો આવવાને.
અલે ચમ ભાઈ જાતે વાંધો હતો હે?
ધોવા જ પડે છે.
ચમ હું થયું?
પેલા તો જસરી હૈન પન્ના દાવાથી પન્ના દાવાથી હૈન ગયા છે.
શાનો રી હંજો વળી પાછો? અલે તમારા નાટક જ ના મારા આખા ગામમાં આપણું કોઈ કોકરા કઈ નાખે એટલે તમે તો બે જણા લડાઈ લડાઈ
અલ્યા એ તો લડાઈ તો હવે ઘર સાથે લડાઈ તો થાય કે થોડી ઘણી તાણી.
રોજ રોજ નાટક. હું કહું લાભો જ ભાભી લઈ આવું જઈને
અરે નહીં લાવો તાણી, જવા દેવાથી મોહાણામાં નહીં લાવો.
લાભો જ નહીં એમ કા?
લાવે તો કૂટ.
હું કહું છું ખબર કા એ કુટુંબ બુટુંબ દાદા તમને શરમ નહીં આવતી લે ગામમાં રહો છો કોઈ હમાસા મળ્યા ભાઈ ખબર લેવા આવે તમે શેમનું ગ્રાસો સાપ?
ચમ હું થયું? અરે પણ થયું છે હું એ તો કે.
અલે પેલા બીજું પણ અમે બે દા પેલા તમે જતા કા તે ઘઉં ભાગ નાખી દે છોકરા તે લડાઈ થી તે ઘરદા ઘરદા માર્યા છે તો અટક આવી તો દવાખાને દાખલ કરીને આવ્યો છે.
અરે પણ તમારે મને કહેવાય ના, ફોન તો કરાય કે.
અલે ફોન હું કરતો તો પાડ તો પાડી દીધા તો મારું દવાખાને દાખલ કરીને પછી એના પૈસા નતા મારા પાસે તે હું ગાડી લઈને આ અપાના મારા દવાખાનામાં આવવાનું નતું.
અરે આ ભલા આદમી તમે સેવા માણસ છો, તો મને કીધું છે ના, પણ એક ફોન કર્યો હોય તો એક ફોન ઉપર હું આવી જાઉં માણસ છું.
તો તમે ગોમમાં હમાસા નહીં મળે એમ કે ગોમમાં વાત જ નહીં મળી.
અરે હું તો આજે જ આવ્યો છું ને.
મને તો મળી હતી, મને તો મળી હતી, પણ હું સાવનભાઈને ખબર હ.
તમે હું કહું છું એ બધું સો તમારા પૈસા પડે છે એમ કે છે
અરે પૈસા તો મારા પાસે હાલ તો નહીં.
તે કોમ કરતા જો અલે વીસ રૂપિયા
મારા પાસે વીસ રૂપિયા પડે
અરે વીસ રૂપિયા આ
શું થાય તમે છે વાત કરો. હું કહું છું એ ભાઈ હાલ અમે હતા બે પેલા સરપંચ ની લડી હતી કા
ના.
હા,
તે બીજું બાદ હાલવા ના પાડતા ઘઉં ભાગે એના પૈસા.
અરે શેમ ના પાડે?
હવે પણ હો ભત ખરા પૂરી વાત ઘઉં ભાગ્યા હતા હાલવા ના પાડતા પણ સરપંચ ને ત્યાં ધાકી હું હાલ દઉં છું તો લેડો સરપંચ આપણે જઈ લેવો ત્યાં કે દવાખાનામાં આપણને પૈસા નહીં દો સોખી વાત કહું છું
લેડો લેડો એમ પણ હેડો.
અરે જવા દે બાઈક હેઠ.
એટલે બે હજાર જે ફટોફટ સરપંચ પાસે જઈએ
અરે આમાં ગરમ આમ સીધો બે સીધો ગયડો થયો ને ગયડો,
સીધા બે લે બે બે લે જાદવ
જવા દે.
ભૂઈ ના પાડતો.
લે આવડો થાક ભાઈ.
અલે હું તો
અરે એ અરે તારી, અરે આ તો ઉડાડો છે ને.
હેલો, ગાડી તો પછી સરપંચ સાહેબ અગર હોય આવ્યો છે. હેડો તમે જઈને મળી તો લ્યું. આવ્યો છે આટલા દૂર આવ્યો છે તાર મળ્યું તાર હેડો. હો સરપંચ સાહેબ, રામ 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 રામ.
આ આવો આવો
હું છે
ઘણા દેખાડા તમે બધા
આ તો આ બાજુ આવતો હતો, મેં કીધું મેં કીધું આવું તાણે અને બોલું એમ.
બેહો બેહો.
બીજું બીજું
કોઈ ના, આ છોકરાને સલાહ આપતો તો બેઠા બેઠા
હો હો હો, તમારે શું છે?
તાણે આ તો પોસવામાં આવ્યો છે.
અને સીએમ ભણે છે પોસ્ટમાં છે બેટા, ભણે છે કે માસ્તરો ભણાવશે કે તું જાતે ભણશે?
હમ આ તો માસ્તરને બનાવ્યો એવો તો પાછો.
બરાબર છે. ના ના બરાબર. બીજું બીજું કેવું છે?
બસ શાંતિ.
આ બધા ગ્રાન્ટો ગ્રાન્ટો બધી ચાલુ બધી કેવું છે બધું તમારે?
કઈ દે યાદ કર્યું મને? ચાલુ તો કઈ પાસ કરીશ કે હેડો.
એવું આ કેવું ટીપી રસ્તો બનાવવો હતો એના માટે અમારા બાજુ ગામમાં, એટલે મેં કીધું સાહેબ છે કે મળતો હોય એમ.
એટલે આવી સરપંચ સરપંચ દેખાતા નહીં છે ઘેર.
નહીં હોય ગયા.
અલે ઘેર અલે ભાઈ રવા દે
ગાડી ઘરમાં લઈ લે, ઘરમાં લઈ લે.
સરપંચ સાહેબ
સરપંચ સાહેબ
દેખાત નહીં લાગે.
સરપંચ,
એ મોય તો હેડો ખા.
ગાડી ઘર મળી લઈને આવે
અલે લેવા તો કોઈ તમે કાઢી મેં લેવા ઘેર નહીં રવા દે હમણાં સરપંચ સાહેબ ખબર પડે કોઈ તમે તો.
છે જો.
અલે ભાઈ હું કા તમે ઝપક.
અરે બૂટ તો નહીં કાઢ, બૂટ નહીં કાઢ.
અલે ગાડી ઘરમાં મૂકવી પડે.
હલો, બે ત્રણ કોમ એવા ને ન કોમ છે, ખાલી તમારે સહી કરવાની છે અને જે વ્યવહાર થતો હોય ને એ તો બધું હું તમને કરી આલે બસ.
થઈ જાય.
તમારે તમારે સજ્જે પેલું કરવાની જરૂર નથી.
હા, બ્લેકમાં પાછો બ્લેકમાં થવું જોઈએ.
હા, અરે હું કહીશું તમારું કેશ આલે બસ, તમારું ચેક દ્વારા કે કોઈ ફોન પે ટુ પે નહીં કરો બસ.
ઓકે, બરોબર કઈ નાખે સાહેબ.
હા, ખાલી તમારે સહી કરવાની છે બસ. મારું મારું કામ થઈ ગયું, પાસ થઈ ગયું બસ. બીજું કાંઈ.
થઈ જાય થઈ જાય.
આ બૂટ માં પેલ લીધા હોય તો
અરે નહીં પહેરવા આજે.
અલે આ બેઠા સરપંચ સાહેબ તો કેટલી બહુ પાડી સરપંચ સાહેબ બોલો તો ખરા.
હો ભરતા જ નહીં.
અરે મૂર્ખાને જેમ માર બૂમમાં હું થોડું ધ્યાન આપું તમારે જેવા.
શેમ છે તબિયત પાણી?
શાંતિ.
હું કહેતો કોમાં આવ્યા હતા આપણે
બોલો.
બેહો બેહો બીજું કઈ.
શું
અરે ન્યા સભ્યો ન્યા સભ્યો. અરે કઈ નહીં, બે બે સોફા બે સોફા બે.
તમે સરપંચ સાહેબ આબરૂ કાઢ નાખો ખરા અમારા કોઈક મહેમાનો તમે મહેમાનો આબરૂ કાઢ નાખો ખરા.
ઓ સોફા બે કીધું ભાઈ. ના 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 કાંઈ.
હું કહેતો આપણે પેલી સીધા લડતી યાદ છે તો ગવારી
બોલો. હા હા હા, શું થયું તે?
તે કીધું ત્રણ હજાર રૂપિયા જોતા હતા તે લેવા હતા.
હા
એટલે હું આપું ઓધું ઘાસ સોંપી તમારું?
તમે કબૂલ્યા હતા? લ્યો તમે તો એવું કીધું વિજુભાઈ તો છૂટી પડ્યા ભાઈ ને મારા તમે ઝપે નહીં મળે આ કબૂલ્યા.
એટલું તમે કબૂલ્યા છો, તમે જ આપો.
હું કીધું સાહેબને ગ્રાન્ટો ઘણી બધી પાસ હોય છે અને બધા ઘણા બધા આવવાના છે.
હા
તમે ટેન્શન, તમે હું ટેન્શન આ હું બંધ છું સાહેબ, સાહેબને હું પેલું કરું.
પણ એ વાત સાચી, પણ અમારા ભાઈ દાખલ કરેલા છે. આ તને ઝપે થાય કે હું રોકડા હાલ દે તમે આવે એમ થોડું ચાલે.
હા
અરે પણ મૂર્ખાઓ, એ દિવસ મેં એવું કીધું તું કપાઈ દે પહાણે એવું બોલ્યો તું
આજે તો ના હાલવા ના પડે મારે શું કરવું?
તે એમ ખેતર છે કે એરંડા વાયા હતા, ભાવ જોયો છે એરંડાનો?
ઓવા હવે અંડો ભાવ તો સર
લઈ જાઓ કોથરા કોથરા પડે
બસ હાલ દે સાહેબ, હું પૈસા
અરે સાહેબ ગમે તે કરો, અમારા ભાઈ દાખલ કરે છે.
એ એ બસ એ સમજણ પાડી દીધી ને એ પ્લાનિંગ કરવું પડે એમ.
કોથરા ભાવ ભાવ.
બે ગોથરા લઈ જાઓ, વાત પૂરી થઈ જાય.
આપણે તાને અરે
કોથરો
અરે આ કોથરા મારા ઘેર ના હોય એવું દેખાડો.
કો થયો હેડો આપણા હું કહું
અરે કોથરો તો આલો એ થોડી.
કોથરો તો હાલે.
એની ખેતરમાં એંડા ભાઈ
નોમ ના આવતું મારું પાછું હો.
હા લઈ ગયો.
એ સોઈટા મેલ મેલ ડોલ મેલ. આ સોળ છે એક નંબર ના ત્રણ ભાઈ સોળ છે.
ત્રણ હજાર માટે ઘણી માટે આવી જતા.
અરે એટલે બબાલ થઈ કે દિવસ મેં થોડું રાજીપો કર્યો, આ તો મેં ઘેર આવીને બેસી ગયા.
અને મી- મીના કીધું અરે આટલી બધી ઘંટાળો પાસ થાય ને ફટલે તો વ્યવહાર થઈ ગયા. તારે ઈ ઈ હું કરવાનું
ના ના લોકો ના પડે. આ તો પછી પાછા બીજો દાડો આટલો બા કરતા કરતા પાછા કે આપો સરપંચ સાહેબ એમ કહ્યું મારે શું થાય ના પર.
ના ના ખરી વાત છે, ખરી વાત છે, વાંધો નહીં, હે ને?
ચાલુ બા.
હા.
ફટાફટ આવ્યો, તાપ સર્યો છે.
અલે એ વાટક બેહી રહ્યા વગર તું હે એ
અલે હું થપાર્યો છે લે તું.
તારે બધું તાપ લાગે છે, ગરમીમાં તું ઘેર જતો રહી નકર.
એ એમ કરજે ખબર જોતા આવજે એરંડા આવ્યા કે તું ઉતાર લઈએ. જોતા પેલ બચ્ચા.
અત્યારે શું ઉતાર્યું?
એમ નહીં જોતા આવે કે.
હવે તું જા પેલી બાજ જા.
જા જોતા.
અને બધા કહે તમે ફરી વાર પાછો હો. અને જલ્દી આ ના પારો વાઢે તો ઉપાય તાર ઘેર લઈ જા, તું વાઢ્યું ને હવે વાઢ્યું છે.
કાલ ઉતારવાનું ચાલુ કરી દઈએ ના કર.
સારું વાંધો નહીં ફટાફટ.
ચાલુ બા.
હા.
અરે કોમ ટેક દેતો નહીં હો.
અને હું કરીએ એમ નોકરી કાઢી મેલવું પડે.
આ હેતરણ કોમ તા ના કર્યો કે?
ના કર્યું.
તાન
ભણતાય જોર આવ્યું કામ કરતા જોર આવે છે.
હગુ હગુ એ કોણ કરે કારો ભમર છે.
ઓહો.
હારું વાડો ફટાફટ.
ફટોફટ નીકળી જવાનું છો પાછું. અલ્યા હું કોઈ ખાખું ખરું પર વાંધો વાત કરી છે. આ તો હાવ ગોડા ગયો ભાઈ હમો જો.
અરે ભાઈ ભાઈ
યાર એ ભાઈ કંડ મેં કે મહી નાખો લે આ તો. એટલે કુદાર છે ભાઈ મરચા ના હા ત્યાં ફટફટ ભરજે આય આય કદી આવવા નહીં હો.
તો મોહણા ભેગા કરવા પડે.
એ તો કહું છું અમે હાલમાં મોહણ ભેગું કરી દીધું. તે બોલ્યા કર પણ હો.
મોય નાખો કી.
અરે સાહેબ ભરજો મને તો. એટલે ફટફટ ભર અલે ઓમ ભર હો.
અરે એ અરે થોડો શું કરો છો મારા હેતરમાં?
આજો રે.
હા, મારા હેતરમાં કરો છો તમે એમ કહો.
ભાઈ એ ભાઈ આગળ તો તે આપણે ભાઈ મારો ગરદા ગરદા દવાખાને ભેગા કરી દીધા અને ઓહો અને તો માર માર તો આ તો મારો તો ભાઈ મારો આ તો ભાઈ મારો આ તો મોકો દાબી લે મોકો દાબી લે.
અને પાછો તે તો લુગડો ફાડીએ, પાછો આલે મારે લુગડો ફાડીએ.
આ તો આ તો
જવા નહીં દેવાનો, આ તો મને જવા નહીં દેવાનો, જવા નહીં દેવાનો, જવા નહીં દેવાનો. ના હોય.
નાખ નાખ.
પાડે.
વધારે બોલવાનું ના.
અરે અરે ભાઈ માર છોડ કે ભાઈ છોડ માર ભાઈ મહી નાખી રે.
અરે ભાઈને નહીં નાખી તું.
અરે
ઉભરા ઉભરા.
તને
ઊભા.
એરંડા કોને પૂછીને ચોરી કરવા
ભાઈ માર ભાઈ જેમ મહી નાખી લે તું હે હે ભાઈ જેમ મહી
અરે મરી ગયો તો જો.
અરે મરી ગયો કે ભાઈ તો મારો.
તારે તને ખબર ના હું કે તારે મારા હેતરમાં એરંડા લુગડો ફાડી નાખે.
ઈ તો ના.
કર દે કર દે કર.
અલે બાપા, એ બાપા, અલે મને માર્યો. એ બાપા, એ બાપા,
માર તું.
કેટલા જો આ તો મનુ તો. અલે મનુ નો અવાજ નહીં.
મનુ બોમની બહાર તો અરે હેડજો, ચા પાણી મેલો.
અરે હા, કેમ બૂમો પાડે છે?
હું છે કોઈ થયું એ આયા ચલો
અરે આયા.
એ બાપા, એ બાપા, મને માર્યો લે.
માર માર એટલે આખો આખો તું આખો.
એ બાપા,
એ એ તમ આવો તને મારા ભત્રીજાને બનાવ બોલા બોલે બોલા.
અરે મારે પણ મહી નાખ્યો, મહી નાખ્યો, મહી નાખ્યો, મહી નાખ્યો.
અરે મારે છે તું. હા એ બિહારા ભાંગ ભાના. અરે મના રવા દે, મના રવા દે, મના મરી જાય. મરી ગયો, મરી ગયો. એ તું કેમ મારે છે લે? હા, તને તારું હું સમજાય તો તે તારું હું વાત થઈ જાય આપણે?
અલ્યા શું અંદર? અલ્યા મારા ભાઈ મારી ગયો દવાખાનામાં, ખબર પણ તો દાખલ કરજો.
ઓય એવું કરવા આવ્યો છે એમ કે? અને અરે શું મારી ગયો છે?
અલે મરી ગયો દવાખાના, પૈસા કોણ આલે?
તારે ઘર તો મેલે તો ને અટક આવી, શરમ આવે તમને ઘર તો મેલતા એવા.
અલે મરી ગયો તો બીજો નેતા તો હું કરવા આવ્યો છે?
આવાને કરતા કરતા મહી નાખે છે.
અરે
હું વાત કરું તને તો દવાખાને ખર્ચો કોણ આલે તારે?
એ કા એંડા ચોરી કરવાના હતા?
અરે ઓલે
અરે એ અરે તઈને પેલા સરપંચ ને કીધા તો જાકી લેવા ઈ કરે
મના ઉપર
અરે સરપંચ જો તો સરપંચ
વાય લેવા આવ્યો છે. અરે સરપંચ ને કીધા છે.
અરે ઓને જ મોકલો છો.
સરપંચ એ તું આ કલે
સરપંચ ઘેર જા કે જ્યાં તને પેલા કોઈક ભાઈ ઘેર બેઠેલા હતા, એક હું કી કરે કે જો કે અંડા ચોરી કરી આવો તમે, અંડા ચોરી કરો.
છે.
સરપંચે કીધું.
અરે સરપંચ તો ક્યાં હતા? એના ચોરી કરવા
અરે સરપંચ થોડો વાબો આવતું હોય કઈ એમના વાત કરશે.
અલે મારા ભાઈ દવાખાને મરી જાય તો ડોક્ટર શું કહે ખરા કે પૈસા તો જ થાય આગળ દવાખાનું પૈસા તારે કે પૈસા નહીં મળે, અંડા ચોરી કરો.
તે સરપંચ કને લેવા હતા પૈસા, એક હું અમારે એંડા ચોરી કરવાના હતા.
અરે જા સરપંચ ના ઘેર ઈ પૈસા લેવા.
મના મના ઉપર, મના ઉપર આ એના ચોરી કરતા.
ઉભા લે ભાઈ.
તતાને આ તારી તો
અરે બોડ ઉપર ના કે કે તો બસ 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 ઉપર.
અરે અરે એ
અરે એ
અરે
અરે નહીં હા અરે બસ
અરે કાળો મગર, કાળો મગર જબ્બર માર છે.
એ ખોટી આવ્યો છે અરે.
એ હાખોલે હાખોલે, અરે ખબર નહીં પડતી બસ આ મહિના છોડે.
હા મના ઉપર, મના ઉપર. હા કા એ વિશુબામાં તમને એ જો
અરે
અને આ સોટી આવી ગયું સમજમાં.
એ મારો ભાઈ છે, આ તો મારી બીજો બીજો મારે એમ તો કેસ કરે પાછો ડાયરેક્ટ.
તું પેલા બા
તારા એમ જેટલા
અરે
એ આ વખત જો જાણે.
પૈસા બધા.
તો પછી
અરે હા હા મને અરે તારા જો કેસ કરવો કરજે, પણ ખબર તે તું આવ્યો તો જો એમ કે.
હા
હા એ બોલવા તું જોયો તો કોનો વાક હતો? તું અત્યારે આનો વચ્ચે પડી છે.
અરે પણ એ તાર વાત શું થઈ છે આપડે?
શું વાત થઈ આપણે બેન? તું શું આવ્યું
તું છે તો શી વાત થઈ છે?
તું તો તો જ ના
અલ્યા હવે એ સમાધાન થઈ ગયું બરાબર કે પણ પેલા તો ગરદા કરતા મારા સાથે ઘેર થઈને તો પડી ગયો મરી ગયો.
તો હું એવું કરવા ઉપર?
હું તો દવાખાને ભેગો લઈ ગયો.
અરે મરી મરી જ ના જાય
અલે ઘેર જઈને મારે છે કે ઈ તો નતો મર્યો કા
તાને
ગરદા કુને માર્યા?
હાથો તાજો લઈ ગયો છે ને.
ગરદા કુને માર્યા? કોને માર્યા કા?
તે
એને મને નતો એને માર્યો તમે.
અરે એક મારા પણ મહિના ના ખાય મોની વાત કરો છો.
અરે હું મરી ગયો તો બોલો ના
અરે તને ના મળવા દો.
હા તમે હા ઉપર
મળવા દે તો.
તાર તો પોસ્ટમોર્ટમ કરાવી નાખો.
એ કાઢ્યા.
અરે બંધ થા.
એ હમણાં તારું પોસ્ટમોર્ટમ હોય કઈ નાખે હમણાં હાલ.
એ હા કોલે સોંચા છો.
મને ઓળખે છે, કાળો મગર છું હું.
અરે
એ અમારમાં
અરે જા પેલા તારા
એ શાંતિ રાખ જરા, શાંતિ રાખ.
આમાં કોઈ લે. ભાઈ પાણી મજા રાખે છે. જો આપણો સરપંચે કીધું તાણું આ શિમનામ આ સરપંચ છૂટી પર કે પૈસા એક રૂપિયો નહીં મળે, તમે જો કે એંડા ચોરી કરી આવો.
હારો એરંડા ચોરી કરવા આયા તમે એમ?
હા હા સરપંચ.
આ મૂકે કે સરપંચ જઈને બોર્ડ ફોન નાખો, તે ફોન નાખ્યો.
અલે પણ મારે પૈસા લેવાના હતા એ પણ.
અરે આના પૈસા લેવા તારા.
અલે જમ.
અરે એ દિવસ સરપંચ વચ્ચે હતો, એ દિવસ સરપંચ.
ઉભા રહો.
આ તો વશમાં હતો જ
એ હા
અલે પણ
ના, તો ખબર જ નહીં વાત
એ
એને વાત કરી હું એ બધી જે હતી કહાની.
છે.
હા વાત હા હા ના પૈસા, હા ના પૈસા બાકી છે આપણે કે છે. એ ફરી ગયું, કશી ખબર નહીં, ખબર
ફરી ગયું કા?
અલે પણ હા હા
ના હોય ને તો વચ્ચે ના આવવાનું, નકર બોર્ડ ફૂટી જાય.
એ
હાર ભાઈ, એ એ હાર ભાઈ,
તાને
ખોટું પડવાની વાત ના કરતો.
એ હાર ભાઈ, એ હાર
એ ભોડફોડી ટોટીએ કાપી નાખે તારા.
એ શાંતિ રાખો, શાંતિ રાખ ભાઈ, શાંતિ રાખજો.
હા
શાંતિ રાખ ભાઈ, શાંતિ રાખ જરા.
જો ભાઈ મારો ભાઈ દવાખાનામાં પડ્યો, જો ભાઈ મારા પૈસા જરૂર તો સરપંચ મને કાઢ્યો. જો ટૂંકમાં મૂકો સરપંચ એવા મને કાઢ્યા છે કે અમે ઠેલીએ નહીં લઈએ, આ ઠેલીએ પડ્યા દેંડા નહીં લે, અમે જઈએ છીએ તો જો સરપંચ પાસે જો.
એક એરંડો લીધો નહીં.
મને તું શેમ બૂમો પાડતો તાર?
મારતા ના મને.
અરે પણ એ આઈને સીધો આ તો મારા ભાઈને મહી નાખે દવાખાના પર તય.
અરે મારતો તો તું સા મહી નાખ્યો છે?
અલે દવાખાનામાં પર આ હું કાંઈ એંડા
જીવસ છે કા જીતો દવાખાનામાં જીવસ છે ને?
જીવા તો સાકા
એરંડા કા ચોરી કરવા પડ્યા મજબૂરીમાં સરપંચે કીધું એક પૈસા નહીં આલતા સરપંચ પાસે જો.
સરપંચ તો ક્યાં કે વિજુભાઈ જઈને પકડતો તું વિજુભાઈ આઈને પકડે
અલે પણ મારા મજબૂરી છે, હું કુઆમ પગ તું પગ મારા પેલો ભાઈ મારી જાય.
તો કુવામ પર, તું કુવામ પર માની જા, પણ મારા એરંડામાં ના તું આય.
અલે સારું નહીં આવું ભાઈ, આ ઠેલી રાલ ઠેલી લઈ લેજો.
તાને
આ સરપંચ જ કીધું છે ને, સરપંચ ની વાત છે. હેડો ઘેર.
હા ઈ જો
હા આનંદ
હેલો સરપંચ કરીને હેડો આપણે.
ઈ જવું છે?
હા જો જઈએ છે અમે.
ઈ જ નહીં એક તાર હાની એ થોડું વાઈ ગયું છે રંડા.
જો
ના તમે તમે
તમે તમારા ઘેર ઉપડો, અમે સરપંચ આવી જઈએ.
જો
તમે કરો
જો તો તારો
એ જઈએ છે. અલે બીજો એ કરંટ આ મેલ્યો મેલ્યો બીજો મેં તને લે કોક મરી જાય, કોક મરી જાય.
ને કટ આમ. ઓ મરી જા. અરે મારી સમ નાખ્યો તું.
ભૂલ હેતરમાં આવતા ને.
અલે આ તો હા આખું બસી જો વાત કોક.
એ તો એ તો ઝાટકો મેલે તો આમ તો આખો કરંટ જ ઉતારવાનો છે, એટલે અમે આવતા ને ભૂલ છે હેતરમાં.
અલે કોક બે હા આ તો હું કેસ કરું છું, કેસ કરું છું.
જા જા ના લુગડો ફાટી ગયો બધો ફાટી જઈ.
અરે હું કેસ કરી લે, જા જે થાય તોલ લેજે તાર જે.
સલુભા આપણે સરપંચ ના ઘેર છીએ બરાબર કેમ?
અરે એ હેનું કઈ જાય પણ એરંડા લઈ જાઓ એમ તાણે લે હેડો એની વાત
અલે એ ડબલ ઢોલકી છે.
અને પાછા કીધું કોક બીજો કોક બીજો કોક ભાઈ અને ઘેર આવ્યો તો
છે.
અલે પૂછે
આ હું દી પાછું એ તને માર્યો છે.
તો તાને આ પેલું બંડુ ફાઈ નાખ્યું પાછું એ.
તો હજુ તારો ફાડ નાખ્યો. વાંધો ને મારા છે ને લે નવો પૂછે કે લે બીજો
હવે તો
સરપંચ ની વાત કરી.
પણ સરપંચ ના ઘેર જી લેડો. આ સરપંચે કીધું છે ને હા સલુભા એટલા જે લુખાની આપણે એટલામાં તાકાત છે આપણા.
હા અલે હેને એરંડા લઈ જાઓ પણ.
એરંડા તો હું બોડું લઈ જાઉં મારા ને એમ તો
અને તેને તો એને તો મારે થા મના
સરપંચ.
અરે સરપંચ,
અરે બહાર નીકળે સરપંચ.
અરે બહાર નીકળ. શું હા
અહીં આવ્યો છું.
બાજુ કોઈ એમ કહેવાનું સરપંચ.
તમને બૂમ પાડો. અરે હું હું પેલા વિશુભાન તો મેં કીધું તું એરંડા ચોરી કરવાના માહિતરમાં.
અરે એરંડા તું આવી ગયો તો?
થયું છે હું તમારી મનમાં હું થયું છે હું
અરે પેલો વિશુભા તમે તમે કોણ છો?
હું અહીંયા ઈડનનું જ પણ અહીંયા સ્કૂલમાં નોકરી કરું.
એરંડા શેમ આવ્યો છો તમે?
એટલે મારે ખાલી એક સહી કરવાની મારે બાબા એટલે
અરે તમારે જી તેલ લેવા જી. એ પેલા વિશુભાને તમે કીધું તું એરંડા ચોરી કરવાના માહિતરમાં.
એ તું પાણી વાર વાય એરંડામાં
એને હું કહું છું ઓને આતા ને તમે હતો હોય એને કીધું એરંડા એમ પાક્યા છે એરંડા વેચીને પૈસા હાલ દે, તમે ટેન્શન ના લો.
અરે તમને ખબર નહીં, આ તો સરપંચ નહીં બરોબર.
એટલે એટલે અલા અલા મારે એક કામ કરવા મારે ખાલી સહી કરી હું તમે ખાલી મને સહી કરી હું તો
અરે તમારું તમારું કોમ કરાવો ને તમે બે જણો.
કર દે કર દે.
અરે સહી ની તો વાત કરો. એ તું તું કીધું નથી કીધું એમ કરે એરંડા ચોરી કરવાની કીધું
અરે આ
અલ્યા અલ્યા સર
તું.
તો અમે હેતરમાં હતા એટલે કે લઈ જાય કે બોલ્યો એવું ચાલતું હે કોઈ?
અલ્યા અલ્યા અરે હું કહું છું અને અરે હું કહું છું હું તમારા પૈસા તો હું લઈશ બસ તમને એવું લાગતું હું હું અરે એ તમે કેટલા પૈસા માગો કેટલા માગો કેટલા માગો
પણ હું જવાબદારી લઈશ તમે પૈસા તો કોઈ માગતે ને પણ કીધું હે ને.
હાલે મેલો.
એ કેટલા માગો કેટલા માગો એ પણ કેટલા કેટલા એમ કહો તો કેટલા લેવાના?
હા અરે પૈસા જોવું મારે. કેટલા લેવા? પાંચસો રૂપિયા આલો.
અલે પાંચસો મોકાય પાંચસો રૂપિયા લઈ જાઓ એરંડા, રૂપિયા દસ હજાર ના લઈ જાઓ.
એ પણ લઈ લઈ ગયા
તાન.
કોથળો લઈને આવ્યો હતો એ તો.
લઈ ગયા લઈ ગયા પણ ભલે પણ લઈ ગયા લઈ ગયા લઈ ગયા લઈ ગયા.
અરે એ તો અમે હતા ને કે લઈએ જ જોત કે.
હા, એટલે એટલે આવા મોટા સરપંચ સાહેબ છે, લઈ
પણ તમે એવું કા વચ્ચે બોલો છો? હું આનો આમ વાત કરવા આવ્યો છું.
અરે મોટા હોય તો એના ઘરના હોય, મારા ઘરના નહીં મોટા.
આખા આખા તાલુકામાં તાલુકામાં એનું નોમ છે અને હું તમારા પૈસા જાઉં હું લ્યું બસ તમે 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 લો એટલે
એ તો તાલુકામાં જ નોમ હોય, અમારા ગામમાં તો કશું નોમ નહીં આવતું.
અરે તાલુકામાં હે નોમ, એ સાહેબ હોભરો, તાલુકામાં હે નોમ, ગામમાં કરી શકો કોમ?
હું કહું છું, હું તમને પૈસા
પૂછજો.
અલ્યા હું કરાવી દઉં છું, ગમે તમે તમારો કોમે હું કરે યાર. બસ તમારે કેટલા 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 રૂપિયા લેવાના?
ના પૈસા લેવા છે, પૈસા આપી દે.
સાહેબ સાહેબ, હું હું તમે ખાલી મને સહી કરી આપજો, હું તમારું હું પાછું કરું.
કરજો કરજો.
તમે તમે ચિંતા ના કરો, ખાલી સહી કરો. તમારે કેટલા લેવાના? ચલો, કેટલા લેવાના?
ભાઈ બોલો.
તમારે કેટલા લેવાના પૈસા? એના
બોસ લઈ લેવું.
પાંચસો આપી દે.
એને અત્યારે હું કીધું, તમારે તમારે જે
ફોન જમા કશું ના થાય.
કોણ જોમાં તો કોઈ ના આવે.
લેવાના હોય ને, હું તમારે જે લેવાના હોય બે ચાર હજાર જે લેવાના, હું છે ને મારા જોડે અત્યારે છે ને હું આ થોડા પૈસા કાલે
અરે પૈસાની વાત અલગ છે, ઉભા રહો, ઉભા. એ તમે કીધું તું મને બધું ચોરી કરવાનું કહેજો મને.
ના ના બિલકુલ નહીં.
કાલે સોમવાર છે, હું સોમવાર શાળામાં આવવાનો છું, એટલે તમે લઈ જજો. અત્યારે આ જે છે ને તે તમે ત્યાં રાખો અને તો રાખો એના એના પછી ને બીજા બીજો હિસાબ પછી હું આવીને કરું. બસ ચલો.
બીજા વિશે તપાસ કર્યો.
એના અને હું યાર આવડા મોટા સરપંચ સાહેબ તમે આવો છો એને હું કહ્યું છું, પણ પણ એના ભરાઈ ગયા તમારે તો
અલ્યા ના ચાલે આટલા ચાલતા હે.
ના એ ચોરી તો હું બોડું કરું,
એ તો તો એ આ બસ તને યાર આવા મોટા સાહેબ ને યાર સાહેબ ને તમે યાર
એ તો અમે હતા નકર લઈએ જ જોત કે.
તોડ નાખું, ચોરી તો હું કરું.
અરે અરે સાહેબ ને અરે
સાહેબો હતી અને ઘરના અમારા દોરા
અરે તીડમ લડાઈ
એવું ના હોય લે એને.
તાણે
અરે આપણા ગામના સરપંચ આપણે સૂંટીને લાવે તમે એને ગાળો બોલો સારું લાગતું હોય હું યાર.
તો વચમાં આવી ગયા દોડા દોડ્યા.
અને
આ સરપંચ તો બહુ મોટો પ્રપંચ કરે છે, ખબર છે?
તાન
કોઈ પ્રપંચ નથી કરતા. હું હું તમારે તમારું બધું બધો કામ કરી આલે બસ. હું સાહેબના વતીથી હું તમને કહું છું.
હા હેડો. અરે તમારા લીધે ન કહેવા તો બધું હમણાં વિખરી તો એટલે ભાઈ.
હાલો બસ.
તાન
ના ના જો જો શાંતિ શાંતિ જો ને, ટેન્શન ના લો.
અમે ભાઈ આવતો ના એટલે કે ભાગી જે પાછો.
તાન.
સરપંચ હોય તો શું થઈ ગયું?
તમે આ લુખણ કા પૈસા આપ્યા?
અલ્યા એવું નથી, ખાલી ખાલી તમે મને ખાલી સહી કરી આલજો, હું એ બધો હિસાબ હું વાળી આલું બસ.
આ તો લુખાડામાં કાલે પાછા ઉઠીને આવી જાય.
ચલો. ના ના ના, એવું ટેન્શન ના લેવાનું અને આપણા આપણું કામ કરવાનું. હેડો આપણા ઘરમાં ખાલી મારી કાગળ સહી કરી આલો બસ.
હેડો સહી કરી આવો તમે.
એટલે મારું કામ છે ને, હું મારા એક આ ટીવી બાર.